મેં હમણાં જ મીડિયા સાથે વાત કરી અને મીડિયાના માધ્યમથી જ મેં જાણ્યું કે એમણે નિવેદન એવું આપ્યું છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય જૂથવાદ કોઈ રાજકોટમાં છે નહીં. એ એમની જે કાંઈ નાની મોટી ગેરસમજણો કે જે કંઈ પ્રશ્નો હતા એમનું ઓલરેડી નિરાકરણ થઈ ચૂક્યું છે. જે કાંઈ વાતો આવે છે એ એકદમ પાયાવિહોણી વાતો આવે છે. એવું જૂથવાદ ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય હોય નહીં અને થશે પણ નહીં. એ વાત મેં પણ વર્તમાનપત્ર દ્વારા જાણી છે. મારા ધ્યાનમાં સીધું એવું આવ્યું નથી કે આવી કોઈ સમિતિ બની હોય કે લેટર લખાણો, એવું કોઈ વાત મારા ધ્યાનમાં આવી નથી. એવી કોઈ વાત હવે છે નહીં. છતાંય એમણે આપના માધ્યમથી મેં જાણ્યું, મેં પણ એ ફૂટેજ જોયા, મેં એમની સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરી છે અને હું એમને રૂબરૂ પણ મળવાનો છું કે ભાઈ હવે તમને શું આવી રીતનું તમારાથી કેમ વર્તન થયું, એમ એ વાત માટે હું એમને રૂબરૂ મળી અને વાત કરવાનો છું.
અમિત શાહને પણ મળવાના હતા એવી તો પણ વાત
ના, એ મારી પાસે કોઈ વાત આવી નથી, મારી પાસે કોઈ વાત આવી નથી.
તો સમગ્ર
ક્યારેય કોઈને ભારતીય જનતા પાર્ટીમાં ટાર્ગેટ બનાવવામાં આવતા નથી. આ વાત જે આવે છે એ એકદમ ખોટી વાત છે. કોઈને ટાર્ગેટ ક્યારેય બનાવવામાં આવતા નથી. એ પણ અમારા એક મુખ્ય જે 5 પદાધિકારી હોય એમાંના એક પદાધિકારી છે અને પૂરતું માન સન્માન આપવામાં આવી રહ્યું છે.
તો શું
એટલે એ કારણ નહીં, મારે એમની સાથે એમના કોઈ કારણ નથી. હું તમને એ જ કહું છું કે જે કાંઈ નાની મોટી વાત આવે છે એ બધાની ક્લેરિટી ઓલરેડી થઈ ગઈ છે. હવે આજે એમણે નિવેદન આ રીતે આપ્યું તો એમની મેં ટેલિફોનિક એમની સાથે ચર્ચા કરી છે. એમણે મને એમ કીધું કે એવું કંઈ છે નહીં મારા મનમાં. હવે એ નિવેદન આપતી વખતે એમને આવું કંઈ કેમ થયું એની માટે હું એમને રૂબરૂ મળવાનો છું.
માધવભાઈ ખાસ.
માધવભાઈ, આજે નિવેદન આપતા પણ ઊભા હતા.
મારી સાથે જે ત્યારે ચર્ચા કરતા હતા એ અમે અમારા જે 15 દિવસના કાર્યક્રમો ચાલી રહ્યા છે એ બાબતની 2 કાર્યક્રમમાં આવવાની વાત હતી, એ વાત હતી, બીજી કોઈ વાત નહોતી.
માધવભાઈ, અગાઉ મેયરે પણ.
ના, મેયરશ્રી એ એવું ન બોલ્યા હોય અને મેયરશ્રી આજે ક્લિયર જ હતા એમની વાતમાં. મેં જે જાણ્યું એમણે નિવેદન આપ્યું છે કે એવી કોઈ વાત નથી. મેયરશ્રી અને અમારા બધા જ પદાધિકારીઓ ખૂબ સારી રીતે કોર્પોરેશનનું સંચાલન કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી એક પરિવારની જેમ રહે છે, કોઈ ઇસ્યુ નથી.
માધવભાઈ ખાસ.